હા,
શું તમે તો રાડું કરો છો? શેઠાણી શેઠાણી
આ શેઠાણી શેઠાણી કરો ને તાર.
તારે
અરે ભંભોલા,
પપ્પા,
તારી મમ્મીને બોલાય. પપ્પા પપ્પા
હે મમ્મી, મમ્મી, મારા પપ્પા ચમ ચારના રાડું ગાડેડા છે?
બોલ ને બેટા. તારા પપ્પા આપણે તૈયાર થતા હતા તો જેઠાણી જેઠાણી શું આમ રાડું રાડું કરો છો?
તમને નહીં ખબર હોય, મા દીકરાને હેટકનો ખાઈને ફડકા ફડો.
ના.
આ તો જો મારો બેટો જાડીયો થઈ ગયો છોકરો,
હે મમ્મી, મારા પપ્પા કેમ આવા કાબર ચિતરા જેવા લાગે છે?
હે
કાબર ચીટડા જોવો ને તાડે
ઈ બદલા.
હે
અત્યારે માવઠા માવઠામાં આવી ગયા.
અને પપ્પા, મારા મમ્મી આમ જોવો તો ખરા,
હા બોલ ને બેટા. હા હા હા, જબર છે હો.
જબર છે ને?
આવો એક તો.
એમ લાગે બાકી એમ મમ્મી હો તો.
હા હે જેઠાણી, બીજી બધી વાતો છોડ, આપણી ઉંમર કેટલી થઈ?
હા હા, તમારી ઉંમર તો તાજે જ સિત્તેર વર્ષની, મારી તો સોળ વર્ષની છે.
અડી
હા
મારી તો છોડ વર્ષની છે.
હા,
હવે તું મારા પપ્પાને વટી ગઈ અત્યારે તો.
લે લાજ, લે લાજ.
છોડ વડે શ્રી નહીં, તારા બાબલાની ઉંમર કેટલી થઈ?
બાબલાની ઉંમર તો મને ખબર નથી હો.
અરે તું રહી તો વાણિયાની છોકરી હોય ને વાણિયાની વહુ હોય તો હોશિયાર હોય.
જન્મતા તમે તમારા ભેગો ભેગો રાખ્યો છે, બાળકને તો બાબલાને મેં આપ્યો જ નથી ને.
ચમ પણ ઉંમરની તો ખબર હોય કે મારો છોકરો આટલા વડાહનો થયો આરામની.
કેટલા વર્ષ થયો છે તમે કહી દો લો, મને તો નથી ખબર.
લો કેટલા વડાહનો થયો? સત્તર અઢાર વડાહનો થઈ ગયો.
લે હા હા, મને તો ખબર નથી.
અને હાય હાય માને હાય હાય માર્યા.
હા,
અલા એ જાડિયા,
બોલો પપ્પા.
આ તારી માને તો કઈ ખબર નથી કાધાની.
ચમ
તું કે કેટલા વડાનો થયો ને એક માનગત માનલ તને ખબર છે તને?
તો?
અરે શેઠ છે ને માનતા કરી છે.
આય
હે મમ્મી, તે મારી જન્મ તારીખ નથી લખી?
હે
નથી
ઈ તારે તારા જન્મ હતો ત્યારે જ્યાં જન્મ તારીખ હતી બેટા, કાંઈ નતું.
ચમ એવું હતું? હે પપ્પા, તમને તો ખબર હશે ને?
હા હા,
મને ખબર ખબર કાળી ચૌદશ નો
લે એ વાત સાચી.
મને ખબર ના હોય. અરે આમના બીજું એવું વળી થતું હોય કે મને ખબર ના હોય, વાણિયાનો છોકરો છું.
વાત સાચી પપ્પા, મને લાગે જ છે એવું હો.
હા, કાળી ચૌદશ હજી તારીખ પાડી એ તારે લખતા નહીં અમે
અને હે પપ્પા, એવું એમ?
હા
હોય તો.
અને પપ્પા, અમને કેમ તમે અહીંયા બોલાયા હતા?
હા, તમને બોલાયા ને એમને જો તું હવે થઈ ગયો જુવાન, આમ કરતા કરતા મારો વાયડો નીકળી જાય ને માનગત રે ઊભી, બરોબર.
હા હા, અરે શેની માનતા બનાવી તમે?
અલે રામા બાપાની.
હાય હાય, મને તો ખબર નથી.
હાય હાય હાય, હવે તો આપણે જાત્રા કરવા જવાનું નથી ખબર?
અને રામા બાબાની ના
હવે તો ચલો તૈયાર થઈ જાઓ, આપણે હેડતા જવાનું રણુજા.
હેડતા ના રે બાપા, હું ના હેડી કો,
હવે ચમ તમારે વળી શું છે?
મારાથી તો ના હેડાય. તમે બે હેડાઓ અને મારા તો ગાડી કરો.
ના ગાડીયું બાડીયું ના હોય બે નો. આ છોકરાનું સામું તો જુઓ એમ.
પણ તમારે માનતા રાખવી હતી ને, મારે તો સાધનમાં રાખવાની હતી.
હે જો મેં શું કીધું?
હા
એ મારા રામા બાપા, અમને ઘણી ખોટનો છોકરો હાલ તો અમે બે માણા હેડતા જાતડા કરશે.
હા, મારું નતું કેવું, મારું તમારું એકનું કેવું હતું કે મારી મારી પત્ની સાધનમાં જશે અને હું હેડતો આવીશ.
ચમ? હાય હાય મારે જો
હા
પપ્પા તમને કહી દઉં, જો મારાથી હેડા છે નહીં, તમારે તેડી લેવો પડશે મને.
હા મારા બેટાના મારા મા દીકરો બે એક જ છે. હે બે એક જ.
હા,
તો પછી
વા કે મારે તો હેડાય નહીં.
સાંભળ બેટા, હવે આપણે માનતા કરી છે તો આપણે હાલતા જવાની.
આ તું કે મને હવે હવે તમે ઉતાવળ કરો ને, રાત
જા હાલો,
પણ પેલા તમે આમાંથી નક્કી કરી લો, મને તેડી કોણ લે છે?
થોડી છે.
આપણે બધાને તેડો ના બેટા.
ના, હું તો નાનો દીકરો હું ને.
હા, હજી તો આપણે આગળ પછી જોયું જશે તેડ. હાલ.
એમ ને તેડી લેશો ને?
હા હા હા
જો તને કહું, સર સામાન લઈ લે. મારા હાડું પોચું પોચું, મારે દાંત છે નહીં, તને કહી દીધું.
હા,
ચોખ્ખો ને ચટ, મારે દાંત નથી કાચું.
બસ બધું સામગ્રી મારા કન છે, બધું.
શું છે સામગ્રી દેખાય?
તમારે ભૂખ લાગે ત્યારે તમારે બતાવજો, કહીશ. હાલ
ભૂખ લાગે તારે શું આ બકા કાં ખાઉં?
તો અત્યારે તમારે પછી તમે હાલ કહેશો ખાવા દો.
લો
હાલો હાલો આગળ.
નમી જો મારે તો હલકો ખોરાક જોવે. જો સેવ મમરા હે, પેપી હે, સીમા હે.
અલા આ નહીં માને
હે
આ તો હલકામાં ને હલકામાં પેટાડો થઈ ગયો, પેટાડો. હલકો ખોરાક હજુ તો હલકો ખોરાક.
એક કામ,
ઠીક, આ તમારા માટે લાવી છું.
અલા હવે હળું શું કહેવાય?
સારું કહેવાય આપણે, મને નહીં ખબર.
નથી ખબર?
આજ કેડીમ પપ્પા, આજ કેડીમ, આજ કેડીમ છે.
આજ ખીડ આને શું સીડી જ ખવાય
એને અહીંયા અહીંથી નહીં ખાવાનું, એને અહીંયાથી ખાવાનું પપ્પા.
તારે? મારું વારો છલમ જેવું છે.
ચલમ નથી પપ્પા,
હા
તારા માટે આમ જે મમરા છે ને નાસ્તો લાવી છું.
પૂડીયું લાવી, પૂડીયું.
પૂર્યું. આ તો મને એવું લાગે રૂપા રૂપાભાઈના ઘરથી લાવી લાગે.
તારા બા એ મકોડા ચડશે, મકોડા હરામની.
અને શેઠ તમારા માટે ઝાડાની ટીકડી.
હે
હા, તમારે ઝાડા જબર થાય ને તો વાટે ઝાડા ના થાય એટલે ટીકડી કરી દો.
પણ તારું બા હાજર બમ થઈ ગયું તો તો ડોક્ટરી નહીં જડે.
ના થાય, આ ટીકડી હારી આવે. આ કરી દો ટીકડી એક. લે બેટા, તું કરી જા.
હારું તારે હે હેડો હેડો
લાવો મમ્મી, મને એક દઈ દે.
હાલો
હેડો તારે. જો અને તને એક પેલી ભલામણ કરું, આપણે પરદેશમાં જવાનું, કોઈનો પણ વિશ્વાસ નહીં રાખવાનો.
કરો. હા, લે તમે તો આવવાના વેમ મારા શેઠ, કોઈનો
પણ
નહીં
વિશ્વાસ નહીં રાખવાનો.
પણ મમ્મી વાત સાચી છે, આપણા કને દાગીના ચેટલા છે.
હા હોય તો
પપ્પા
અલા ના રાખવું વિશ્વાસ કોઈનો.
કોઈનો વિશ્વાસ નહીં રાખવાનો
હા બરોબર છે.
બરોબર, પપ્પા કોઈનો વિશ્વાસ નહીં રાખવાનો, બસ ખાલી મારો એકનો જ વિશ્વાસ રાખવાનો.
હો પપુડા. આ જો મારો પપુડો તો બહુ હોશિયાર છે. હાડો હાડો લો.
પપ્પા એક નાનચીક ધૂનકી થવા દો ને, ધૂનકી નાનચીક થવા દો એટલે આપણે.
હા હા, શું ધૂનકી ને? હા હા, ધૂનકી તો થાવા દઉં હો.
હા હા
શેઠ ને શેઠાણી રે રામા તારા ડોંગરામાં, શેઠ ને શેઠાણી રે રામા તારા ડોંગરામાં, જાત્રા કરવા આયા રે રામા તારા ડોંગરામાં. અલા શેઠ ને શેઠાણી રે રામા તારા ડોંગરામાં. અલા પપુડા,
પપ્પા તમે તો ધૂન ગવડા છો, તો મારી મમ્મી તો ડિસ્કો કરેલી છે.
હા હા, તાર શું ગોગડો
અલા એ તો હાલતા જાય તો થાક ના લાગે, જાત્રા તો ડિસ્કા કરવા પડે.
હવે ડિસ્કો કરે ને તારે
હા તા કઈ થોડો
ડિસ્કો કરવો પડે
હો હોય.
હોવે.
એમ?
તું એ ગાડીનો જ છે, ડિસ્કો નથી આવડતો?
ના, મને ચા આવડે છે.
તારા બાપ જેવો નીકળ્યો,
આ મારા જેવો જ આ
આ
મારા જેવો હોય તો
ભંપોલો છે,
અરે મમ્મી તને ખબર નથી મારા પપ્પા કેવું રમે છે.
ડિસ્કો કરે. હા મેલ લમ.
ખરેખર
અરે મેલ બગારો.
કાંઈ હું તો નથી રમતો,
તારે જોવું છે?
હા
અલા ભાઈ વગાડો કચ્છી, હાલો મારા પપ્પા જો ડિસ્કો કરે.
મને નથી આવડતો, મેલને બખાડો.
ના ના,
તું કે કે મારા બાપા
હવે તો રમી રમી સીતેડ વાળાનો તો થયો.
હા કચ્છી, હા પપ્પાની મોજ.
અલા સીતેડ વાળાનો થયો, હવે ના રમાય હડામના.
બસ માર મારી ઈચ્છા છે. હા
શેઠને શેઠાણી રે રામા તારા ડોંગરામાં, કરવા આયા રે રામા તારા ડોંગરામાં. અલા શેઠને શેઠાણી રે રામા તારા ડોંગરામાં, જાત્રા કરવા આવ્યા રે રામા તારા ડોંગરામાં. એ શેઠાણી,
હા કચ્છી,
અરે વાહ,
હે રમીલો, હે રમીલો.
થાક થિયા થિયા થાક થિયા. મમ્મી,
શું છે મારો બેટો નખડા કરે જો નખડા.
બોલે બેટા.
એ મને હવે લાગ્યો છો થાક, હવે મારાથી હેડાતું નથી.
અરે ભાડે કડી મારે, ભાડે કડી.
મારે હવે હવે શું કરશો?
એ જો જો ઝાડા નથી કડી ગયો ને?
ના પપ્પા ના, આ તો કીધું પીછે દેખો પીછે.
હે શું હતું
અ કઈ ખબર નથી પપ્પા.
શું હતું મારા છોકરા?
પપ્પા મારો બેટો મસ્કરી કરે લે.
મચકડી ક્યાં કરો? મને આવડા બદલ મચકડી કરતા આવડે?
મમ્મી,
હે
બોલે બેટા,
હવે તમે નક્કી કરો, મને ટીડી કોણ લે છે કહો.
હે તને ને તને તો હવે આવડા બદલ મારે છે ને કેડવો.
હા હા, તો એક કામ કરો
શું
મમ્મી, તો મારા હાથ ઓલા છે મમડા લાવી હતી ને, લાઈ છે મમડા થોડાક.
બોલ. હા, એમ કરો આ.
આ ભૂકો રહ્યો ને હરામનો
હા, નાસ્તો કરાવ ને.
હા,
ભૂકો રહ્યો તે એમ એમ નખડા કરે છે એનો.
ઓવે
લે એને ભાઈ હવે મોડું થાય છે.
ના ના પપ્પા, ઘડીક બેહો, આપણે નાસ્તો.
પણ આ નાસ્તામાં નાસ્તામાં આ તાળીમાં રાત જતી રહે, ખબર પડે છે?
લે બેટા,
ના ના, થોડોક નાસ્તો કરી લેવો પડે પપ્પા.
લે હેડો હેડો હવે હેડો. શેઠાણી જલ્દી કર ને તું.
હાલો હેડો.
રો પપ્પા રો, નાસ્તો તો કરવા દો છોકરાને.
તો હેડ તો એનો કરજે.
હેઠતા હેઠતા ના મજા.
હેડ હેડ, મારો છોકરો ડાયો, મારો છોકરો ડાયો, નદીમાં જઈને નાયો. ચાલ ચાલ ચાલ, ઊભો થા. એ શું થયો લે, ઝાડા થઈ ગયા શું તને? એ તારી મારા છોકરો. એ એ
એ હાય લે હાય,
એ આમ આય આમ, અહીંયા ના બેહાય,
એ મારે થઈડી છે.
રસ્તા વચ્ચે ના બેહાય હડામના.
હા
એ શેઠાણી, આને શું ખવડાવ્યું તું?
હા, જા. મેં તો કાંઈ છે મામલા ખાધા ને.
આ જો ઝાડા કાઢી કરીને તૂટી ગયો. એ આ હા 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 હા, મારો બેટો આમ તો જો ડબલા વગર બેહી ગયો.
આને તો આને તો ઝાડા થઈ ગયા ઝાડા.
એ આમ આય આમ આય, એ આમ આય આમ, તારો બાપ મલાડો છે પાછળ.
પપ્પા, પાછળ માખી વખા પાડેલી.
હા હા, માખી વખા પડે ચેડી. જો આનો તો હોહરું હેડ્યો જ ત્યાં હેર્યો. ઊભો થા.
પપ્પા પણ ઊભું થવાતું જ નહીં.
જો આને ઓછી પી બી ખવડાવી દીધી તારે.
પણ મેં તો કાંઈ ખવડાવ્યું નથી.
ઊભા સાંકલે હેડ્યું જા હેડ્યું.
આમાય આમાય ને હવે રસ્તો નહીં કપાય, આમ નખડા કરે છેડો તે અડામનો તેમાં વસ્તી ભાડી ગયો છે.
હવે આ ભાઈ
આમાય
હવે આગળ એટલે નવરાવી નાખા. હાલો ઓએ
હેડો, એ આખો જબુરી દીવો.
પપ્પા
હા હા, આને કાઠો થા, કાઠો થા, મારા છોકરા, કાઠો થા, કાઠો થા. એ ચમામ કરે આ
પપ્પા ઠીક જ નથી રહેતું.
ઈ તો તું હે તે શું ખવડાવ્યું તને?
મેં તો કાંઈ નથી ઓલો લૂ લાવે એ ગાધો એને જે મમરા ગાધા હે.
હે
હા
પપ્પા છે હમણાં તીખ આવી ગયા તા થોડાક એટલે.
ઓવે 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 ઓવે. હા હે હા, આગળ જઈને મૂળો ખવડાવો, મૂળો.
હાલ બટા હવે આગળ પાણી પી લેતા. હાલ હાલ. હા આઈ શેઠ વાત હાચી.
મમ્મી આરી ગોળી.
હેડો હેડો હેડો.
આઈ ગોળી કરી જા મટી જાય.
હે રણુજાના રાજા યજમાલજીના બેટા રાણીને બેટા ભરથાર મારો એનો સાંભળો.
હું તો જંગલો રે વાસી, મારે જંગલ ધીરે પ્યાર છે. તો જંગલો રે વાસી, મારે જંગલ ધીરે પ્રેમ છે.
અરે
હું તો ગરીબ ગરીબ ને લૂંટો, હું તો શહેર તણો સરદાર છો. હું તો ગરીબ ગરીબ ને લૂંટો, હું તો શહેર તણો સરદાર છો. ભીલને વિલહાણી રે રામા તારા ડોંગરા, ભીલને વિલાણી રે રામા તારા ડોંગરામાં, સોરીઓ કરવા હાલ્યા રે રામા તારા ડોંગરામાં, સોરીઓ કરવા હાલ્યા રે રામા તારા ડોંગરામાં.
ચોરીઓ પેટ પર ભરતા રે રામ તારા ડોંગરમાં. ચોરીઓ કરી પેટ ભરતા રે રામ તારા ડોંગરમાં.
અરે વીર રાણી,
બોલો ધીર રાજા,
તને ખબર છે કે નહીં, આપણને કાંઈ ચોરી કરવાનો મોકો આજ સુધી મળ્યો નથી.
બોલો. ના,
અને આપણા આપણા છોકરા ત્રણ ત્રણ દિવસથી ભૂખે ટરવરી રહ્યા છે, ખાવા પણ એને અનાજ નથી.
એ તો સાચી વાત છે.
તેનો કાંક મોકો તો ગોતવો પડશે ને.
હા,
તો કોઈ અહીંથી નીકળે વાટ માર્ગું એની તો શોધ કર અને આપણે છોકરા ખાધા ભેગા થાય.
છોકરા બોકરા તો બોલાવો તો.
બોલાવવા છે પણ પૂછવું છે કે ખાધું છે કે નહીં એમ.
હા હા,
હા તો બોલાવ.
જણા જણા ટેણિયા આવતા તા, અલા જણા જણા ટેણિયા આવતા તા, અલા આવતા તા, અલા આવતા તા, એ જણા ટેણિયા આવતા તા.
અમે ચોરી કરવા જાતા રે ગોંડલિયું ખેડાડો. અમે ચોરી કરવા જાતા રે ગોંડલિયું ખેડાડો. ગોંડલિયું ખેડાડો, અમે નાના નાના પોરિયા રે ગોંડલિયું ખેડાડો. હા હા. નહીં આવો નદીમાં.
જાઓ, તમારા હાથું ખાવા આવી જાય બસ. અરે ભીલ રાણી,
બોલો વીર રાજા.
છોકરાનો હાલ જોયો ને તે,
હાલ તો જોયા હો.
તો હવે તું તરત તપાસ કર, ચોર કાંક નીકળશે તો ખરી જ. આપણે વાટ માર્ગે ચોરી કરવાનો હતો.
હા વીર રાજા.
એ જેઠાણી, આ મારો બેટો સામે શું ઊભો છે?
બોલો ને શેઠ, ક્યાં ઊભું છે?
આ ઊભો ને
મને તો કાંઈ દેખાતું નથી.
તને તો તું નબળાયા છે કે મોટી આયા છે? હડામની મખાઈ દેખા જે હોય મારે ના જ પડે.
પણ
મારે તો
પણ તમે તો જાઓ, કોણ છે? મને તો મને દેખાતું નથી.
એમ મને તો બીક લાગે છે.
હા, પછી હું જઈશ.
જય બજરંગ બલી, જય બજરંગ બલી.
કશું ના થાય પપ્પા, તમ તાર હેડા જો, પાછળ હું ઊભો જ છું, એટલે વાહે તમારી ઊભો છું એમ.
ચાકનવડી. હા, જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય હનુમાન જતી, જય. અરે અરે, મારું બેટું છે આવો જનાવર જેવું ભય છે કે ભય છે, મને કઈ આમાં ખબર જ નથી પડતી.
નથી પડતી?
અલા બાબલા, હા બોલ ને.
પપ્પા શું છે?
શી કર, મને કઈ ખબર જ નથી પડતી, ભય છે કે ભય છે.
એટલે તમે શું જોયું એમાં?
એ બધું જોયું એમને હડેંગે હડેંગ હોય.
એવું છે એમ? એટલે કઈ ભૂત તો નથી ને?
ભૂત તો નથી. જો મેં હનુમાન ચાલીસા બોલતો બોલતો ગયો હોય તો.
એવું એમ? બરોબર. તો એક કામ કરો,
બાબલા તું જા તો પછી મારો વારો. જા.
હું ચેક કરવા જાઉં.
હા તું જા.
બરોબર,
એ હનુમાનજી નું નામ લેજે, રામા બાપાનું. હો હો ને.
વાંધો નહીં
અલા ચેડે તો વાયડો ના નીકળી જાય.
પપ્પા, કઈ નહીં થાય, તમે બીવડાવો નહીં મોથી.
એ હાલો બેટો, આમ તો કે હું સાટી વળો.
હા હા આમ આમ
એ ઓલા છોકરા મળી જાય હરામના.
આમ આય આમ આય.
પપ્પા,
અમાય
મારો બેટું આટો નથી ભાઈમાં, નથી બઈમાં,
હા તારે છે શું?
મને તો એવું લાગે છે કે ટોલ નાકા વાળા માસી લાગે રા.
અરે અરે નથી નથી હરામણે જડી તપાસ કર આમાંય હોય તારી મમ્મી મોકલું.
હે તો પપ્પા જો મારે તો હે લેઘી પીડી અને એમાંય દાગ પડશે ને તો દેખાશે નહીં.
હા હા બોલ ને. હા હા પીડા જબડો જબડો મેળ આવ્યો.
અને પપ્પા જો તમારે
મેચિંગ થઈ જાય છે, મેચિંગ તારું બા મેચિંગ થઈ જાય હોય
હે મેચિંગ ને, પણ પપ્પા મારી તો ખબર નહીં પડે.
તારે.
જો તમારી ધોતીમાં દાગ પડ્યા તો મારી મમ્મી ધોતી સારી નહીં લાગે હો.
હા તો ઈ તો હે તું તું તપાસ કર.
તમે હા તમે આમ રહો.
આમાં
હાલો પપ્પા, આ બાજુ હતો, આપણાથી નથી જડાતી, આમ આવતા રહો.
નથી ઈએ નથી જાવું પણ તું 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 આવો ને આવો રહ્યો.
અરે અરે શેઠ, આ તો બાઈ છે.
હા હા બાઈ છે તો
હા.
હાલે લે, તો તો નક્કી મારી માસી લાગે ની. માસી મજા માસી
અરે અરે જો.
હા બેન, તમે ક્યાં જો છો?
લે.
અરે બેન, તમે એકલા કેમ આ જંગલમાં?
એટલે બેન, અમારો વિસ્તાર છે, અમે રાણા છીએ.
એમ? અમે અમારા મારા બાબલાની માનતા છે ને તે રણુજા હાલતા જાય છે.
એમ માનગત તો મારે છે.
હા, તમારે શાની માનતા?
માર ભીલરાજા માદો હતો ને, એટલે મેં માનગત માની.
હા.